ભુવા નગરી વડોદરામાં વધુ એક ભૂવો પડ્યો. અકોટા વિધાનસભા વોર્ડ નંબર બારના વિસ્તારમાં, વોર્ડ નંબર બારમાં આવેલા અકોટા વિધાનસભા તાજ હોટલની સામે ભૂવો વચ્ચેના રોડ ઉપર પડ્યો છે. કોર્પોરેશનમાં બેસેલા સત્તાધીશો દ્વારા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવાથી વારંવાર આ રસ્તા ઉપર ભૂવો પડતો હોય છે. તેમાં વધુ એક ભૂવો પડ્યો છે. ભુવાની આજુબાજુમાં બેરીકેટર લગાવવામાં આવ્યા છે. જો કોઈ અનહોની થાય તો તેનો જવાબદાર કોણ? વધુમાં સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરે જણાવ્યું કે
આ વોર્ડ નંબર બારમાં, વોર્ડ નંબર બાર છે, અકોટા વિધાનસભામાં આવેલો તાજ હોટલ છે, એની સામે ભૂવો પડ્યો છે. અને ભૂવો એટલો મોટો ભૂવો પડ્યો છે કે ના પૂછો વાત, કેમ કે આ લગભગ સાઠ સિત્તેરમો ભૂવો હશે કદાચ વડોદરા શહેરમાં આખા. આ આપણો વડોદરાનો વિકાસ છે જે આંખે ઉપર ચડીને બોલે છે અને બધી જ આપણી વડોદરા શહેરની જનતાને પણ એ બતાવવામાં આવે છે કે જો આપણો આ વડોદરા શહેરના વિકાસ કેવો થઈ રહ્યો છે.
એટલે આ વિસ્તારની અંદર કેટલા ભૂવા પડ્યા છે અત્યાર સુધી?
આ એકલા વિસ્તારમાં જ લગભગ ત્રીસથી ચાલીસ ભૂવા પડ્યા હશે એકલા અકોટા વિધાનસભામાં જ, બાકી બધા તો અલગ.
એટલે આ શું તમને લાગે, કામગીરી ખરાબ હશે કે કોઈ કોન્ટ્રાક્ટરની મિલીભગત હશે કે શું લાગે?
કોન્ટ્રાક્ટરની મિલીભગત અને કામ બધું કાચું, એ બધું તંત્રમાં બેઠા બેઠા લોકો બધું કામ કર્યા કરે છે.
અહીંના કોર્પોરેટરનું શું કહેવું છે અહીંયા ઘડી આ બાબતે?
ભાઈ, એ તો સત્તામાં બેઠેલા કોર્પોરેટરો છે, બધા જાડી ચામડીના લોકો છે. બંને બાજુ, આ બાજુ બી કોર્પોરેટર રહે છે, સામે બી કોર્પોરેટર રહે છે, અને બંનેની વચ્ચે જ આખી આખા રોડની પથ્થર ફેરવી ગઈ છે અને ભોગવાનો વારો પબ્લિકનો છે. પબ્લિકે બધું ભોગવાનું છે.
શું તમારો પરિચય?
મારો પરિચય વિઠ્ઠલ આયરે, સામાજિક કાર્યકર.